મોરવા હડફ તાલુકામાં આવેલા સાયન્સ એન્ડ આર્ટસ કોલેજ ખાતે આજરોજ કોલેજના કમ્પાઉન્ડમાં હોમગાર્ડના જવાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહી અને કોલેજ કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કર્યું હતું. આજરોજ પંચમહાલ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડરના તાબા હેઠળ ચાલતું મોરવા હડફ યુનિટના હોમગાર્ડ જવાનો દ્વારા મોરવા હડફ તાલુકામાં આવેલી સાયન્સ એન્ડ આર્ટસ કોલેજ ખાતે કોલેજના કમ્પાઉન્ડમાં અલગ અલગ જાતના વૃક્ષોના રોપા દ્વારા વૃક્ષારોપણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પંચમહાલ જિલ્લાના જિલ્લા કમાન્ડન્ટ સાહેબના તાબા હેઠળ ચાલતું મોરવા હડફ યુનિટના મોરવા હડફ તાલુકાના હોમગાર્ડના ઓફિસર જીપી બારિયા નાઓ તથા હોમગાર્ડ તમામ હોમગાર્ડ સભ્યો સાથે મોરવા ખાતે કોલેજ ખાતે કોલેજના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. મોરવા હડફ home guard unit.